એમએસ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવનું રાજીનામું સરકાર દ્વારા લઈ લેવામાં આવ્યું છે. પ્રોફેસર શ્રીવાસ્તવની કુલપતિ તરીકેની નિમણૂક વિવાદોમાં હતી અને યુનિવર્સિટીના વરિષ્ઠ પ્રોફેસર સતીશ પાઠક દ્વારા તેને કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવી હતી. આજે પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવનું રાજીનામું આપી દીધું છે. તે દર્શાવે છે કે એમની નિમણૂક ગેરકાયદેસર રીતે કરવામાં આવી હતી અને એલિજિબિલિટી ક્રાઇટેરિયાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવને કુલપતિ બનવા માટે જરૂરી એવો 10 વર્ષનો અનુભવ પ્રોફેસર તરીકેનો ધરાવતા ન હતા. જે સર્ચ કમિટી બનાવવામાં આવી હતી, એ સર્ચ કમિટીમાં પણ યુજીસીના રિપ્રેઝેન્ટેટિવને સમાવવામાં આવ્યા ન હતા તેવું પ્રોફેસર સતીશ પાઠક દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે પ્રોફેસર શ્રીવાસ્તવનો વીસી તરીકેનો પૂરું થવામાં એક મહિનો બાકી છે ત્યારે જ કોર્ટમાં એની સુનાવણી થઈ હતી અને વિજયકુમાર શ્રીવાસ્તવ એલિજિબિલિટી પુરવાર કરવામાં નિષ્ફળ ગયા હોય તેવું લાગે છે, એટલે તેમને રાજીનામું સરકાર દ્વારા લઈ લેવામાં આવ્યું છે અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. Gujarat માં આ બીજો કિસ્સો છે કે જ્યારે કુલપતિ એપોઇન્ટમેન્ટ યોગ્ય રીતે ન થઈ હોય અને કોર્ટ દ્વારા એમનું રાજીનામું લેવામાં આવ્યું હોય. આની પહેલાં પ્રોફેસર શિરીષ કુલકર્ણી કરીને એપોઇન્ટમેન્ટ એસપી યુનિવર્સિટી વિદ્યાનગર ખાતે બેલેન્સ કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટે નિમણૂકને અયોગ્ય ઠરાવી હતી અને સરકાર દ્વારા તેમનું પણ રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. મહત્વનો પ્રશ્ન એ ઉડે છે કે Gujarat સરકાર આવી રીતે ખોટે ખોટા ક્વોલિફિકેશન ડરાવનાર દેવાય સેનર જેવી મહત્વની જવાબદારી કેમ?
Gujarat સરકારનો આ ભ્રષ્ટાચારનો ભાંડો ફરીથી ફૂટ્યો. આની પહેલાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી શિરીષ કુલકર્ણી, એમને પણ સરકાર દ્વારા કુલપતિશ્રીમાંથી હટાવવામાં આવ્યા હતા, કારણ કે સુપ્રીમ કોર્ટે પણ એની જે લાયકાત હતી કુલપતિશ્રીની એ ગેરલાયક ઠેરવીને એને પણ કાઢવામાં આવ્યા હતા. અને એવો જ ફરીથી ભાંડો Gujarat સરકારનો, આ ભાજપ સરકારનો એમએસ યુનિવર્સિટીની અંદર આ ભાંડો ફરીથી ફૂટ્યો. ખરેખર તો આ Gujarat ની ભાજપ સરકારે એમાંથી બોધપાઠ મેળવવાનો હતો કે Gujarat ની અંદર આવા ગેરલાયક જે કુલપતિઓનો જે રાફડો ફાટ્યો છે અને નિમણૂકો જે સરકાર કરી રહી છે એ ખરેખર સૌથી મોટો ભ્રષ્ટાચાર આ ભાજપની સરકારની અંદર શૈક્ષણિક ક્ષેત્રમાં થઈ રહ્યો છે. આ એમએસ યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ એની સ્ટાર્ટિંગથી જ જ્યારે નિમણૂક કરવામાં આવી હતી ત્યારે સર્ચ કમિટીમાં પણ જ્યારે ચીફ જસ્ટિસે ટકોર કરી કે યુજીસીના નોર્મ્સ પ્રમાણે ખરેખર યુજીસીના પણ માણસ રિપ્રેઝેન્ટેટિવ તરીકે બેસવા જોઈએ, પણ સર્ચ કમિટીની અંદર આ લોકોના વાલા દવલા માણસો બેસીને આની અપોઇન્ટમેન્ટ દેવામાં આવી હતી. આ માણસના પ્રોફેસરશીપના 10 વર્ષનો અનુભવ નથી ધરાવતા, તો પણ છતાં ખાલી માત્ર ને માત્ર 3.5 વર્ષનો અનુભવ ધરાવતા માણસને આ વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ શ્રી બની બેઠાડેલા. ખરેખર આ માણસ છેલ્લા 2 કે 2.5 વર્ષની અંદર આ યુનિવર્સિટીનું હનન કર્યું છે, આ Vadodara નું હનન કર્યું છે, આ Vadodara ની પ્રજાનું હનન કર્યું છે અને ખરેખર જે વિશ્વવિખ્યાત ફલકમાં ફેલાતી આ યુનિવર્સિટીનું નામ બદનામ કર્યું છે. ખરેખર આ Gujarat સરકારે માફી માગવી જોઈએ, વિજયકુમાર શ્રીવાસ્તવે પણ માફી માગવી જોઈએ. વારંવાર આ અરજી ગઈ 3 તારીખે પણ આની સુનાવણી થઈ હતી. સુનાવણીમાં પણ Gujarat સરકારના વકીલો કે યુનિવર્સિટીના વકીલોએ કોઈ કાંદો નહોતો કાઢી લીધો. ત્યારે પણ એ લોકો આના એક મહિનાની ટર્મ બાકી હતી, પણ આ લોકો જાણી જોઈને જે ટાઈમ ઠેલવતા હતા, જાણી જોઈને એ લોકો ખેંચતા હતા કે ભાઈ જેમ કરીને આની એક મહિનાની ટર્મ પતી જાય. પણ ના, જ્યારે ચીફ જસ્ટિસે હિયરિંગ શરૂ કર્યું અને એમાં ઘણા બધા પુરાવા જે પિટિશનર જે આપણા વરિષ્ઠ પ્રોફેસરે અહીંયા રજૂ કર્યા હતા Gujarat હાઈકોર્ટમાં, ત્યારે ચીફ જસ્ટિસને ખબર પડી કે આ અપોઇન્ટમેન્ટ ઇલીગલ છે જ. પણ હજી સુધીમાં આજે એમને તારીખ આપેલી હતી, પણ આજે તારીખમાં એ લોકો નવું ગતકડું લઈ આવ્યા. એ ગતકડું કે વિજયકુમાર શ્રીવાસ્તવ પ્રોફેસરે રાજીનામું ધરી દીધેલું છે. હવે રાજીનામું એને ધરી દીધેલું છે કે સરકારે એમની પાસેથી રાજીનામું લઈ લીધું છે, એ હવે પ્રશ્નનો વિષય છે. એટલે વાત બહુ ગંભીર છે કે ખરેખર આ પાપનો ઘડો ફૂટ્યો છે. આ Gujarat સરકાર, ભાજપની સરકારે ખરેખર આ દાખલા વારંવાર હાઈકોર્ટના જે પડવા છતાં પણ આ લોકો સુધારતા નથી. માત્ર એટલું જ કહીશ કે સત્યમેવ જયતે.